નમસ્કાર દર્શક મિત્રો, The Indian Times news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. નસવાડીમાં ઝેર ગામે એક સાથે 10 મકાનો આગની ઝપેટમાં આવ્યા. તારીખ 23 જુલાઈ 2025 બપોરે 2 કલાકે બની ઘટના. છોટાઉદેપુરના નસવાડી તાલુકાના ઝેર ગામની ઘટના સામે આવી છે. અચાનક મકાનમાં આગ લાગતા એક સાથે 10 મકાનો આગની ઝપેટમાં આવ્યા છે. આગમાં હોમાઈ ગયેલા 10 મકાનો સંપૂર્ણપણે નાશ પામ્યા. ગ્રામજનો દ્વારા ડોલ અને બેડા લઈને આગ ઓલવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ આ આગ ઓલવાઈ નહીં અને 10 મકાનોને ઝપેટમાં લઈ લીધા. આ મકાનોમાં લાગેલી આગનું કારણ હજુ સુધી જાણવા મળ્યું નથી, પરંતુ 10 વ્યક્તિઓના મકાનો બળીને ખાખ થઈ ગયા છે. આગે સંપૂર્ણપણે 10 મકાનો પર કબજો કરી લેતા તમામ મકાનોનો ઘરવખરીનો સામાન બળીને ખાખ થયો છે. ફાયર ફાઇટરને કોલ આવતા સમયસર ઝેર ગામ સુધી પહોંચી ન શકતા મકાનોમાં લાગેલી આગ ઓલવાઈ શકી નથી. તો નસવાડી તાલુકાની વર્ષો જૂની માંગ, એટલે કે આગ લાગવાના બનાવ સમય, આકસ્મિક સમય કોઈ પણ જગ્યાએ નસવાડી ટાઉન અથવા આજુબાજુના સરહદી બીજા જિલ્લામાં ઉપયોગમાં તે આવે તેવું નસવાડીનું પોતાનું અગ્નિશામક વાહન છેલ્લા કેટલાય સમયથી તેની માંગ છે, જે તાલુકાને ક્યારે મળશે તે સવાલ ઉઠી રહ્યો છે. તો નસવાડી ગામે આકસ્મિક આગ લાગતા 10 જેટલા વ્યક્તિઓના ઘર બળી ગયેલ કે જેમાં સોલંકી સુંદરબેન દલપતસિંહ, સોલંકી ઇન્દ્રસિંહ નટવરસિંહ, સોલંકી બળવંતસિંહ ગંભીરસિંહ, સોલંકી મહેન્દ્રસિંહ ચંદ્રસિંહ, સોલંકી વિજયસિંહ ચંદ્રસિંહ, સોલંકી વિમલસિંહ પ્રભાતસિંહ, સોલંકી હેતલબેન રાજનસિંહ, સોલંકી દેવેન્દ્રસિંહ દલપતસિંહ, તો રણા હંસાબેન પ્રભાતસિંહ, સાથે જ સોલંકી કાશીબેન રતનસિંહનો સમાવેશ થાય છે.